મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, સવારની શરૂઆત ઠાકોરજીના દર્શન સાથે. અને મિત્રો, તમે કહો છો ને પરાગભાઈ, તમે થોડુંક હેલ્થનું ધ્યાન રાખો, તમે બહુ જાડા થઈ ગયા છો. એટલે અહીંયા તમને છાનો મૂનો કહી દઉં, મને આવો જાડો કરવા પાછળ કોનો હાથ છે હું જોઈ લ્યો તમે. આપણે જાય છીએ રસોડામાં અને કાંઈક ને કાંઈક ષડયંત્ર હાલતું જ હોય છે. આ તો તમે ઘરના છો ને એટલે તમને કહું છું. હાલો, અંબા અંબા પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય જય શ્રી કૃષ્ણ.
શેની તૈયારી કરો છો?
બસ આજે આ તાજું માખણ બનાવ્યું છે લાલા માટે. મેં કીધું હજી તમારે વાર છે તો એ કાઢી લેવામાંથી વલણમાં.
વાહ, જોઈ લ્યો ભાઈ.
લાલાને માખણ ભાવે, લાલાને મિશ્રી ભાવે રે. હવે વઘારું છું રંભા સંભા. બધા અલગ અલગ નામ કે, આપણે બે ત્રણ નામ દઈએ. વઘારેલી રોટલી, કોક રોટલીનું શાક કીએ, કોક મંગલો કીએ, બધા અલગ અલગ નામ.
હમ
એટલે આપણે રંભા સંભા.
અને પેલા તો હાવ અલગ બોલ્યા ભાઈ તમે. મિત્રો, સાંભળ્યું છે કોઈ દી એકને એક વાનગીના આટલા નામ? પણ મિત્રો, આ છે ગરીબોની સૌથી સરસમાં સરસ વાનગી.
હમ
એનું કારણ છે કે જ્યારે રોટલી તમારે ત્યાં ઠંડી પડી હોય ને, અને એને આ રીતે તમે બનાવો ને ભાઈ, ડ્રાયફ્રૂટ શીરો એકો રો ભાઈ. હા, એટલે
અમારે આ આમાં તેલ જાજુ હોય નહીં, આપણે બે ચમચી તેલ લઈ લીધું છે.
હમ
આ છે જીરું, આ છે મીઠો લીમડો, આ છે લસણ, આ છે પાણી.
સરસ મજાની એક સરસ સોડામાં આવી લસણની.
લસણની પાણી પેલા એડ કરી દે ને તો આપણી છાશ ફાટે નહીં. ગરમ સીધી છાશ એડ કરીએ ને તો એ ફાટી જાય. હવે આપણે આ છાશ એડ કરી દઈશું. નમક સ્વાદ અનુસાર. છાશ જે છે ને તમારે ખાટીને જે પ્રમાણે ટેસ્ટ ગમતો હોય ને એ પ્રમાણે લેવાની. આ છે હિંગ, છે હળદર, છે ધાણા જીરું, લાલ મરચું સેજ જ આવશે. આ છે લીલા મરચાં. હવે આપણે છે ને આને એકદમ ઉકાળી લેવાની છે છાશને, હલાવવાની છે જ, એટલે ઉકળે ને પછી આપણે રોટલી એડ કરશું. રોટલીના છે ને થોડાક મોટા પીસ કરવાના. આવી ને સુગંધ.
બાજુવાળાને જોઈ લ્યો છે. આ ભરો ચડ્યો છાસને.
હવે આ રોટલી એડ કરી દેવાની.
આ જોવો જી, આ નથી.
ધાણા જીરું થોડુંક એડ કર્યું છે, આમ ઓછું લાગતું હતું ને એટલે થઈ ગઈ છે રેડી. હાલો ગરમા ગરમ. હવે આપણે લાસ્ટમાં આપણે આ કોથમીર એડ કરી દઈશું. રેડી છે રંભા સંભા.
મેં હમણાં તમને બહાર વાત કરી હતી ને એકલા, એ પરિસ્થિતિ છે મારી. હવે મારે આ ખાવાનું. ઓકે,
શરીર છે તો ખાવું તો પડે ને, એમનેમ શરીર ન ચાલે.
ચાલો મિત્રો, આવી ગયા છે આપણો મંગલો. નામ જો, આમે આમાં નટો ને જટો બેહી ગયા છે ખાવા.
મસ્ત.
અમારા બેનું કામ જ આ છે, થાળી ભરી ભરીને ઉપાડી ઉપાડીને નટો ને જટો.
હું થાળી ભરી ભરીને ચા થાય.
સાબુદ્દીનભાઈ કહે છે ને એમ. હાલો ભાઈ, આપણો મંગલો આવી ગયો છે, જો પછી કહેતા નહીં.
આ વસ્તુ ગરમા ગરમ જ ખાવાની છે.
આ છાશ ને રોટલીનું જે કોમ્બિનેશન છે ને ભાઈ, એમાં જે લીલા મરચાંની તીખાશ હોય અને જે આ કોથમરી નાખેલી હોય ને, એમાં જે હું તો લીમડો નથી કાઢતો, બહુ મજા આવે.
રેડી ને?
અપ ટુ ડેટ હો મિત્રો. કોઈને આપણી જિંદગીમાં વધારે પડતું મહત્ત્વ આપતા પહેલાં સૌથી પહેલાં એ જાણવું જરૂરી છે કે તેમની જિંદગીમાં આપણું મહત્ત્વ કેટલું છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત અને નવી ચીજ. મિત્રો, અર્લી મોર્નિંગમાં સવારના પોરમાં આપણે ગોળના ગાંઠિયા થઈ ગયા છે અને આવી ગઈ છે આપણી રોટલી, એ પણ વઘારેલી. તો બન્યા રહેજો આખો દિવસ, કારણ કે ફૂલ મસ્તીને ધમાલ થવાની છે. તો આગળ શું થાય છે એ તમને કહીએ. શેની તૈયારી ચાલે છે?
આજે બાપુજી સ્પેશિયલ અળદની દાળ ને શિયાળાના રોટલા ગરમા ગરમ.
વાહ, અળદની દાળની ભેગી ચણાની દાળ લાગે છે.
ચણાની દાળ એ નાખીએ આપણે, થોડું ફરસું લાગે ને દાળ ખાવામાં મજા આવે, ઘટે થાય બે વાત.
હમ હમ વાહ.
અડદ
અને અમારી ઘરે અડદની દાળ કેવી રીતે બને છે ને એ પણ તમને બતાવીશું. ચાલો મિત્રો, કુલજા સીમ સીમ.
છે દાણે દાણો. બાફવામાં આપણે થોડુંક હળદર ને મીઠું એડ કરી દીધું છે ને આમાં આપણે આદુ, મરચાં ને લસણ એ આવશે, એટલે ભગવાન માટે એ બાફેલી આપણે દાળ આજે કાઢી લીધી છે.
હમ
હવે આનો વઘાર મારવાનો છે. અડદની દાળ હોય એટલે એ તો જોઈએ જ, સરસ મજાનો લસણનો ટેસ્ટ, હજી ઉપરથી ચટણી ને બધા નાખીને ખાશે આપણે તો શિયાળાની જમાવટ. ચાલો આપણે હવે દાળનો વઘાર મારી દઈશું. બે પાવરા તેલ લઈ લીધું છે આપણે. આ દાળ છે ને બે કલાક પહેલાં મેં પલાળી દીધી હતી.
હમ
બે વાટકી અડદની દાળ ને અડધી વાટકી ચણાની દાળ બે કલાક પહેલાં પલાળીને પછી આ પાંચ સીટી વઘારી લીધી દાળની.
હમ ઓકે ઓકે,
એટલે સરસ એક રસ દાળ દાળ થાય ને એવી આપણે બધાને ભાવે છે એટલા માટે.
ટુ ગુડ ભાઈ, એકદમ હેલ્ધી.
હમ તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ, આ છે લાલ મરચાં, આદુ લસણની પેસ્ટ. સરસ આમ સાતડી લેવાનું એટલે સરસ સુગંધ આવે આપણી દાળમાં. આ છે મીઠા લીમડાના પાન. હવે આવશે આપણી આ દાળ. એમાં છે ને આપણે થોડુંક ગરમ પાણી એડ કરશું. દાળની થિકનેસ જોતી હોય ને એ પ્રમાણે. દાળ બાફવામાં છે ને થોડુંક હળદર મીઠું મેં એડ કર્યું છે, એટલે એ પ્રમાણે આમાં મીઠું, હજી લસણની ચટણી બધા નાખીને ખાશે ને એટલે ખારું ન થઈ જાય.
બરોબર
આ છે હળદર પાવડર, ધાણા જીરું, લાલ મરચું આમાં નહીં આવે કારણ કે આપણે તીખા મરચાંને એડ કર્યું છે એટલા માટે. આને છે ને એકદમ આપણે ઉકાળશું ત્યાં સુધીમાં આપણે ટમેટાં બારીક સુધારી લઈએ. ને એક ટમેટું છે ને હું આમાં ખમણીને એડ કરીશ એટલે સરસ મિક્સ થઈ જાય.
બરોબર.
ખમણી લઈ આવું, ક્રશ કરીને કે ખમણીને જે નાખવું એ પ્રમાણે.
કેટલો ટાઈમ થવા દેવાની?
આ બધું આપણે ટમેટાને એડ કરીએ ને એ સરસ અંદર બધે મિક્સ થઈ જાય ને સરસ એક રસ થઈ જાય ને ત્યાં સુધી.
હમ હમ
બાફેલી છે એટલે આ ઓમ કાંઈ વાર ન લાગે, સરસ બફાઈ ગયેલી હોય ને. ટમેટા થોડાક દેખાવાય જોઈએ ને પાછું અંદર સરસ મિક્સ થવા જોઈએ, એવું આપણે દાળ ગમે છે એટલા માટે.
ક્રશ કરેલું ટમેટું હોય ને એટલે દાળ છે ને ઘાટી લાગે, થિકનેસ આવે એના માટે છે.
બસ સરસ થિકનેસ થઈ જાય એની.
આ ટીપ ને આ ટ્રીક છે ને તમને રસોડામાં જ જડે.
ખટાશે બેસી જાય દાળમાં ને એનો ટમેટાનો ટેસ્ટ અંદર સરસ બેસે.
હમ
જો જો
જોઈ લ્યો એનો સ્ટ્રક્ચર. હજી તો શરૂઆત થઈ છે.
થોડી થોડી વારે ચેક કરશું, પાંચ સાત મિનિટ ઉકળવા દેશું. રાયતા મરચાંને તૈયાર કરી લઉં ત્યાં સુધીમાં.
હમ
આ મરચાંમાં છે ને લીંબુ ને મીઠું ચડાવીને રાખ્યું હતું મેં.
વાહ ભાઈ વાહ.
એનું પાણી હવે આપણે કાઢી લેશું, પછી આમાં કુરિયાને ચડાવી દેશું એટલે આપણા રાયતા મરચાં તૈયાર. હિંગ, હળદર છે, વડિયારી, આ બધું મિક્સ કરી લેવાનું. અળદની દાળ હોય કે ઓરો હોય, રાયતા મરચાં વગર ન ખાય. થઈ ગઈ સરસ દાળ આપણી. પડી રહે ને એમ ઠીક થતી જાય પાછી આ અળદની દાળ આપણી.
સાહેબ, આમાં એક ચમચી નહીં, અડધી ચમચી નહીં, જરાય અમસ્તું મરચું નાખ્યું જ નથી, છતાં એનો કલર તમે જુઓ.
ટમેટા છે ને સરસ ચડી ગયા છે. હવે રેડી છે આપણી દાળ. હવે થાય છે પપૈયા મરચાંનો સંભારો. બધાયની ભાવતી એક એક વસ્તુ બનશે આજે.
કાચા પપૈયાનો અને મરચાનો સંભારો છે ને એ મારા મધરનો એટલે કે બાનો ફેવરિટ છે.
હમ અમને છે ને સાસુઓ બેને સંભારો જોઈએ. રાઈ, જીરું, હિંગ, મરચાં છે ને કાઢવા હોય તો કાઢી શકાય એમ, એટલે મોટા કરીને આપણે
હમ બધા મરચાં અમે જેસ ખાશું, એ લોકો ખાલી પપૈયું જ ખાય.
હમ પાકું પપૈયું બેન ખાઈને કાચું ઊન બા ખાય.
રેડી થઈ ગયો છે આપણો સંભારો.
સંભારો નામ કોણે પાડ્યું છે આવું સંભારો?
સંભારોનો અર્થ શું થાય ખબર છે? જે ખાવાથી માણસને ઘડીએ ઘડીએ યાદ આવે ને, એવો ટેસ્ટી લાગે ને, એનું નામ સંભારો. મને નથી કહેતા તમે મને સંભારો છો કોઈ દી.
એટલે એમ જ એમ નામ કોણે પાડ્યું છે સંભારો?
હા, આ એટલો બધો ટેસ્ટી લાગે છે ભાઈ જમવામાં કે એને ઘડીએ ઘડીએ સંભાળવો પડે. ચાલો ફરીથી આવી ગયો છું કિચનમાં ને એક પછી એક આમ જોવો તમે એની મહેનત જુઓ. આ છે કાઠિયાવાડી રોટલા, પછી એક ઉતરવા માંડ્યા છે.
જો બાજરાનો લોટ મસળીએ ને એમ રોટલો સરસ થાય. આ રીતે મસળવાનો હોય, જેમ જોઈએ ને બબે ત્રણ ત્રણ રોટલાનો જ લોટ કરાય, એકારે લોટ ન કરી રખાય.
માખણ ને રોટલો ખાશે લાલવા છે.
અરે હોય એની યાર શું હોય, ગોળ ઘી ભાઈ જમાવટ છે જીવનમાં.
થયો ફૂલીને દડો
તો દડો થાય ને હવે, દડો દડા.
છે.
હા
આ રીતે ઊભો રાખવાનો એટલે વરાળ નીકળી જાય.
જો બસ આ જ આ જાણવા જેવું છે ભાઈ. આવી રીતે છે ને રોટલાનો ઊભો રાખજો કાયમ માટે.
તાવડી છે ને સરખી તપવા દેવાની, તો જ રોટલો સરસ થાય.
હમ
ઉતાવળ નહીં કરવાની. છે આ સળ છે જળવા હાથે પાછળ આ પાણી લગાવી દેવાનું એટલે સર તમારો રોટલો કોઈ દી ન તળાય.
હમ અને રોટલો તમારે સારો કરવો હોય ને તો એને ઉપર ચોંટાડવું પડે.
ઉપર ચોંટાડવું પડે. તમને એમ થાય ને લેડીઝ રસોડામાં આખો દિવસ શું કરતા હશે,
અરે રસોડામાં ઈ કરતા એવું તો કોઈ ન કરે, મોદીનું કામ નથી ભાઈ.
આખો દિવસ શું કરતા હશે કોણ જાણે.
આમ જોવો તમને
છે ને કિનારી ફરતી સરખી કરી દેવાની, એક સરખી.
આ છે ને ભાઈ, તમને બતાવું ને તો તમને છે ને જોઈને મજા આવે, તો ખાવામાં કેટલી મજા આવતી છે.
એક સાઈડ છે ને આપણે જો એક સાઈડ થઈ ગઈ છે.
આ ઉપરથી એક્સપર્ટીઝની ખબર પડે.
રોટલી કરતા રોટલા કરવાની આવે મજા.
આમ તમે અમને ધોકાવતા એવું લાગે ને.
ટીપીને થાબડીને તમે
હમ
જેવી રીત કયો એ પ્રમાણે.
એક એક ટપલી મારતા હોય ને કોકને એવું લાગે, એટલે આ લોકોને બહુ મજા આવે, લેડીઝ લોકોને.
ના, એક સરખો થવો જોઈએ, કે પાતળો ને કે જાડો એમ નહીં. જો છે
પરફેક્ટ, જોઈ લો નજીકથી ભાઈ, અદ્ભુત છે સ્ટ્રક્ચર આનું.
રોટલાની ભાત જો
આજે બધું તમારે જમાવટ છે સાહેબ. ચાલો વાતું વાતું કરતા બીજો રોટલો આપણો ટીપાઈને આવી ગયો નીચે. આમ જોઈ ગયો એની થિકનેસ સાહેબ, આ કહેવાય રોટલો.
દડા જેવો રોટલો.
આહા, લે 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 લે.
હું સરપ્રાઈઝ આપું ને તમને.
હું આપી દઉં સામે.
રિયા રિયા નથી તો પછી મારે આપવી પડે ને આમી સરપ્રાઈઝ. આવો આવો, હા આવો
વ્લોગિંગ ચાલુ કર્યું તમે? ઓકે.
આવો બાપુજી આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો બા આવો, અંબા અંબા.
હા,
થઈ ગયા સાજા?
ચાલો મિત્રો, આવી ગયા છે આજે ટેસ્ટિંગ માટે આપણા સૌના પ્રિય બા. બાપુજી પણ જમવા બેસી ગયા છે અને આનંદભાઈ ઓલવેઝ.
બસ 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 બસ.
બધાને ઘરે લગભગ શનિવારે પેલા બધા શનિવારે અળદની દાળ ને રોટલા જ હોય, બીજું કાંઈ હોય જ નહીં.
હમ
ફિક્સ મેનુ હતું પેલા.
હા, દાળ ભાત દાળ ભાત ન કરતા હોય ને, રવિવાર દાળ ભાત કરે.
શનિવારે આ, સોમવારે આ, ગુરુ ગુરુવારે આ. પેલા બધા ઈ દિવસ પ્રમાણે, વાર પ્રમાણે જમતા ને.
હા,
ગુરુવાર ચણાની દાળ,
મંગળવારે બધા, બુધવારે બધા અહીંયા મગજ હોય.
શુક્ર મગ મગજ હોય.
હા,
હા, શુક્રવાર ચણાનું શાક.
શુક્રવારે ચણાનું શાક.
તો કઠોર ઉપર જાજુ ભાર હતું એવું થયું ને.
બધા લગભગ કઠોળ જ ખાતા વધારે પડતું, લીલોતરી બહુ ઓછું ખાતા.
ઉનાળામાં શાક પેલા મળતા જ નહીં, આખો ઉનાળો કઠોળ જ હોય.
હમ અને સાંજે છે ને સેવ ટમેટા હોય, પાળેલી સેવ હોય, ઢોકરી હોય, દહીં તિખારી હોય, આ બધું ખાતા સાંજે. સાથે કઢી ખીચડી હોય. દાદા બરોબર? હમ
ખીચડી સાંજે ખીચડી ને રોટલા ભાખરી.
બરોબર ભાઈ.
મસ્ત ગરમ ગરમ.
જા એના ફેવરિટ આવ્યા જો, એને બધી ખબર હોય.
તૈયાર થઈ ગયા રોટલી, પાપડ ને રોટલી
હમ
ખીચિયા પાપડ.
દઈ દઉં. રોટલો આવે છે.
હમ મારો રોટલો નહીં.
અંધારા આવશે.
આમ જો બા હું કરે છે જોવો જલ્દી તમે.
કઈ નો અંધાર આવે.
શું છે બા, તેની શેની તૈયારી છે?
આ શરદી બહુ થઈ છે તે પારવે ગરમ પાણી કર્યું છે કે ના લઈ લ્યો, એ કે છાતી ખખડે છે તમારે.
તો એ કેવી રીતે લેવાય જો બતાવો અમને.
જાદુ જાદુ કર્યું અમે. જો આમાં એકદમ ગરમ પાણી કર્યું ને બામ નાખી દીધું છે.
એમાં બામ નાખ્યું છે.
ઓહો, આમ જો તો કરી બડબડિયા બોલે છે.
બસ સહન થાય એટલું જ કેજો, પછી નકર ખોલ નાખજો.
આલે લે, આ મારી બાને ગુમ કરી દીધા હે આણે.
બાને છે ને બહુ કફ જામી ગયો. એક વાર નાસ લે ને તો છૂટું પડી જાય.
આ વ્યુઅર્સ અમને પૂછશે બા કે બા ક્યાં ગયા?
બા હસે છે અંદર.
ભાઈ ગાજે સાંજના સાડા છ અને અમે ઘરે બેઠા બેઠા અમારા ઘરેલું નુસ્ખા અજમાવા માંડ્યા છીએ. બા લઈ રહ્યા છે નાસ. પહેલાના જમાનામાં આ રીતે લોકો નાસ લેતા. શું થયું બા?
હા, મજા આવી હો, હળવું થઈ ગયું માથું.
હળવું થઈ ગયું ને. ઓલો ટુવાલ ગયો તો ત્યાં પહેરે
પસો વળી ગયો એકદમ, બધું છૂટી છૂટું પડી જાય કા બા?
શરદી તો લોહી પી ગઈ છે.
લોહી પી ગઈ છે. છાસ પીધી એના કરતા ડબલ તો શેડા નીકળ્યા કા બા?
કઈ ખવ
હા,
તોય હું કરી લઉં આમાં આપણે,
મીઠું મીઠું ખવાતું નથી બાને એક તો કા
પેડા કે કેળા કે કાંઈ ખનવાતું નથી.
કઈ કઈ ખવાતું નથી કા.
શું કરવું આમાં જીવનમાં?
તમારી વાય અમારે નથી ખવાતું બા. અમારે તો એમ કહેવાય ને કે બાને ખાવું છે એમ કેવા થાય ને અમારે. હવે હાજા થઈ જાવ એટલે
ચાલો વાગી ગયા છે સાડા આઠ ને પાંચ. રેસીપી જોવાઈ છે અહીંયા અને બા સુતા સુતા રેસીપી જો સુતા સુતા રેસીપી જોવો છો.
હા, સુતા સુતા રેસીપી જોઉં છું, બેઠા બેઠા થાકી ગઈ.
તમારે દાંત પહેરવાના છે.
દાંત પહેરશો તો અત્યારે ખવાશે કા.
હા,
ચાલો ડિનરનો ટાઈમ થઈ ગયો છે. બાની સાથે એના દાંત પણ આવી ગયા છે. આજે ડિનરમાં છે ગ્રીન ચટણી છે અને જોઈ લો શું છે મારું
રવા ઉત્તપમ, કોકોનટ ચટણી, ફુદીનાની ચટણી.
બાને ટાણે ટાણે ભૂખ લાગી જાય.
બપોરના હેવી ખાધું હતું ને એટલે અત્યારે બધાને એમ કેવું હતું કે હલકું ફુલકું ખાવું છે, એટલે રવા ઉત્પમનો ઇન્સ્ટન્ટ પ્રોગ્રામ બનાવી નાખ્યો. રવો પલાળી દીધો અને હાઈ ક્લાસ મજાનો ઉત્પમ તૈયાર થાય છે. ચાલો બા રેડી થઈ ગયા છે હવે ઉત્પમ. બા ટેસ્ટિંગ કરીને તમને કહેશે. ગરમ છે બા?
નમક જોવાનું છે બા.
કાંઈ ઘટતું નથી અંદર.
બરાબર. હાવ ફોદીનાની ખાવી છે.
મસ્ત લાગે.
ચાલો, અહીંયા પપ્પા પણ બેસી ગયા છે. ભાઈ જુઓ, આ છે અમારી સ્ટાઇલ ખાવાની. મારી જિંદગીમાં કાંટા ચમચીથી જો હું કાંઈ ખાતા શીખો ને તો એ મારા પપ્પાના હિસાબે. ચાલો, વાતું વાતુમાં પપ્પાનો પણ ઉત્પમ આવી ગયો છે. કેમ થયું છે?
સારું જોઈને બહુ હાઈ ક્લાસ છે.
હમ
જમવું નહોતું મારે આજે, કારણ કે બપોરે ભારે ખોરાક ખાધો હતો, દાળ ને રોટલા, એટલે જમવું નહોતું.
હમ
તોય આજે પરાણે આ બનાવ્યું એટલે મન થઈ ગયું ને બેસી ગયો હળવું હળવું.
હળવું હળવું.
બાકી હજી મને ભૂખે નથી.
આ લસણિયો કર્યો છે,
હા, તો ભાઈ આમાંથી અડધો આ દઈ દે.
એ આ લઈ લેશે અડધો અડધો.
ચાલો, આ બીજી વેરાયટી પણ આવી ગઈ.
આ લસણ
આ છે લસણવાળો ઉત્પમ, ગાર્લિક ઉત્પમ. હવે એક પછી એક.
બહુ ટૂંક સમયની અંદર બનતી વેરાયટી અને સારી વેરાયટી.
જમ્યું
લસણ વાળો હવે તો વધારે જ આવ્યો.
વધારે જમ્યું ને તો એટલે મને યાદ આવી ગયું, મેં તમને લસણિયો ભાવે છે તો લસણ કરી નાખી ઢીલી.
લસણ બહુ હાઈ ક્લાસ થાય, સાદા કરતા લસણવાળા સારા લાગે.
સુગંધ સુગંધ જ એવી આવે છે એની લસણિયાની. તમારે હાટું એક નાખું ને લસણિયું?
આજે તો હેડ ઓફ the family હોય પછી તો કાંઈ પૂછવા પણ ન હોય ને ટેસ્ટિંગમાં.
નો ટેસ્ટિંગમાં સાચી વાત છે.
હમ ફાઇનલી અમારા જે હોમ મેકર છે ને એ પણ બેસી ગયા છે અને આજની જે બધી વાનગી તમને બતાવી ને એના પ્રણેતા.
હમ
કેમ થયું છે?
મસ્ત. ઘણા ટાઈમે આપણે બનાવ્યું તો મજા આવી.
યસ દાદા, મજા આવી?
Made in Juna.
આશા રાખી છે કે આજની આ વાત, આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા જિંદગીમાં સુખી થવું હોય ને તો કોઈ દિવસ ખોટું દુઃખી ન થવું. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો મિત્રો. તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ તમારા માતા પિતાનું પણ ધ્યાન રાખજો. નમસ્કાર.